બગસરાના સાપર ગામે અનોખી માનવ સેવા દડિયા પરિવાર આર્થિક સહયોગથી નિઃશુલ્ક મેડિકલ સાધન આપી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. સંતોના હસ્તે મેડિકલ સાધનો ગામ લોકોને કરાયા અર્પણ. આ છે અમરેલી જિલ્લાનું બગસરા તાલુકાનું સાપર ગામ કે અહીં પૂજ્ય માતૃશ્રી કંચન ગૌરી ખીમજીભાઈ દડિયાના સ્મરણાર્થે અનિલભાઈ અને દિનેશભાઈ દડિયા પરિવારના આર્થિક સહયોગથી વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના દેવચંદભાઈ સાવલિયાની પ્રેરણાદાયી કાર્યથી શ્રી લેઉવા પટેલ સમાજ સાપર દ્વારા મેડિકલ સાધનો સહિત અર્પણ કરવામાં આવ્યા. સાપર ગામે મીરા બાપુ દ્વારા રિબિન કાપીને મેડિકલ સાધનો ગામ લોકોને અર્પણ કરી. આ સેવા માત્ર સાપર ગામ પૂરતી સીમિત નથી, પરંતુ આજુબાજુ જેટલા ગામોના દર્દીઓને આ સુવિધાનો લાભ મળે છે. આ મેડિકલ સાધનોનો ઉપયોગ જરૂરિયાતમંદ દર્દીઓને ટોકન પદ્ધતિથી કરવામાં આવે છે, જેમાં wheelchair, toilet chair, stretcher, bed સહિત મેડિકલ સાધનો દર્દીઓને નિઃશુલ્ક આપવામાં આવે છે, જેથી ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને લાભ મળશે. સાપર ગામે શરૂ થયેલ આ સેવા કાર્યથી અનેક પરિવારને મોટી રાહત મળશે. સંજયભાઈ સુદાણીએ જણાવ્યું કે આ સુવિધા ગામ ઉપલબ્ધ થઈ થતાં હવે મેડિકલ સાધન સરળતાથી મળી જતા પરિવારોને મોટો આર્થિક ફાયદો થયો છે. આ સેવા કાર્ય ગામ માટે આશીર્વાદરૂપ સાબિત થયું છે. ચૌદ પ્રકારના મેડિકલ સાધનો ઉપલબ્ધ છે, જેમાં કુલ ચોસઠ વસ્તુઓનો સમાવેશ થાય છે. તેમાં એરબેગ, ગરમ ગાડલું, ચાર પ્રકારના વોકર સહિતના સાધનો સામેલ થાય છે. જરૂરિયાત મુજબ દર્દીઓને આપવામાં આવે છે. બહાર ગામના દર્દીઓ પાસેથી ફક્ત ડિપોઝિટ જ લેવામાં આવે છે, જેથી સાધનો બિનજરૂરી રીતે ઘરમાં પડી ના રહે અને તેની યોગ્ય કાળજી લેવાઈ શકે. આ વ્યવસ્થાના કારણે સાધનો સુરક્ષા સાધનોની સુરક્ષા પણ જળવાઈ રહે છે.
મારું નામ મહેન્દ્ર પાથર. બગસરા વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટની પ્રેરણાથી મૂળ બગસરાના, હાલ અત્યારે અમેરિકા છે એવા પૂજ્ય માતૃશ્રી કંચન ગૌરી ખીમચંદભાઈ દડિયા ના સ્મરણાર્થે એમના પરિવારજનો અનિલભાઈ અને દિનેશભાઈ દડિયા પરિવારના સહયોગથી આજે બગસરા તાલુકાના સાપર ગામે મેડિકલ સાધન સહાય યુનિટ શરૂ કરવામાં આવ્યું. આવી જ રીતે આ ટ્રસ્ટના મારફતથી અલગ અલગ દાતાઓના સહયોગથી આજે સાતમું યુનિટ શરૂ કરી રહ્યા છીએ, તેનો અમોને આનંદ છે.
આમાં કઈ કઈ સાધન સામગ્રી આપો છો?
આની અંદર તેર પ્રકારના સાધનો છે, જેવા કે વ્હીલચેર, બેડ, ગરમ ગાડલું, પાણી પાણીનું ગાડલું, એરબેડ, પછી વોકર, સ્ટીક, વ્હીલચેર, ટૂલ્સ.
આમાં પરિવાર પાસે કોઈ ફી લેવામાં આવે કે એમ?
ના, આમાં ખાસ કરીને કોઈ પાસેથી ફી લેવામાં નથી આવતી, પરંતુ જે તે સાધનની અમે ડિપોઝિટ રાખી છે, જેથી કરીને લોકો લઈ જાય તો પાછું સમયસર મૂકી જાય, જેથી કરીને બીજા દર્દીને એનો લાભ મળે. અને ટોકન ચાર્જ રૂપિયો અથવા તો પચાસ પૈસા જેવી ફી લઈએ છીએ, જેથી કરીને આ સાધનનું મેન્ટેનન્સ જળવાઈ રહે એ હેતુથી.
વાહ મહેન્દ્ર, જરાક આપનું નામ તે કહેશો?
મારું નામ સંજયભાઈ નાથાભાઈ સુદાણી, ગામ સાપર, તાલુકો બગસરા, જિલ્લો અમરેલી. આજે કંચનબેન ખીમસન ખીમસનભાઈ દડિયા પરિવાર તરફથી આ બધી મેડિકલના સાધનો આપવામાં આવ્યા છે અને સાપરના ટોટલ કુટુંબ માટે, ટોટલ જ્ઞાતિ માટે સેવાકીય પ્રવૃત્તિમાં ઉપયોગ ઉપયોગમાં લેવાના છે. સાધનમાં બેડ છે, વ્હીલચેર છે અને ટોયલેટ ચેર છે, ગરમ ગાડલું છે, ગરમ પાણીની બેગ છે અને સ્ટીક છે, એમ કરીને ટોટલ તેર પ્રકારના સાધનો છે. સાવલિયા તરફથી, પછી મહેન્દ્રભાઈ પાથર તરફથી, એના તરફથી સહયોગ મળેલ છે.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।